સ્તવ.
નારદાદિ નારાયણાય નમઃ. હ્રીં માધવાય નમઃ. ગોવિંદે ઓમ વક્રતુંડ રુદ્રાય નમઃ.
સ્થાપયામિ. રુદ્રમાય સ્થાપયામિ.
વિષ્ણવે હ્રીં માતૃભ્યો સાગરેભ્યો
વિષ્ણુમાય સ્થાપયામિ. માતૃભાવયામિ સ્થાપયામિ. સાગરણાવયામિ સ્થાપયામિ. આયુક્तं સૌભાગ્યં પ્રતિગૃહ્યતામ.
ઓમ સૌભાગ્યદ્રવ્યાણિ
સમર્પયામિ.
ચંદન નહીં ને?
ના. પછી ઓમ પ્રાણાય નમઃ, ઓમ અપાનાય નમઃ, ઓમ વ્યાનાય નમઃ, ઓમ દાનાય નમઃ, ઓમ ઉપર ચડાવો બાર સાથે.
ગણપતે અધો દેહલ્યામ
અહીં અમૃત ઉપર ચડાવો.
ઓમ દક્ષિણે ચંડ દ્રવતી મહાસુરનદી સસ્વ. ઓમ વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે સદા ક્યાં જતા બેન તમે?
સંગ્રામે તે.
કે અમારું મંગલ કાર્ય વિના વિઘ્ને આરંભ થયું, વિના વિઘ્ને પૂર્ણ કરાવજો. ઓ દિવસ સુધી મારાથી જાણતા અજાણતા, મૌન વાણી કાયાથી, જાગતા ઊંઘતા સ્વપ્નમાં, ઈચ્છાથી પરેચ્છાથી, ના ખાવાનું ખાઈને, ના પીવાનું પીને, ના બોલવાનું બોલીને, ના જોવાનું જોઈને જે કંઈ પાપ થયા છે, પાપમાંથી તમે અમને મુક્ત કરો, જેથી અમે આ યજ્ઞના અધિકારી બનીએ. ઓમ ગાવો મમાગ્રતઃ સંતો ગાવો મે સંતો પુષ્ટિદા. ગાય માતાને પુષ્પ અર્પણ કરી દેવાનું. ઓમ ભગવતી ગૌદેવ્યૈ નમો નમઃ. સકલ ઉપચારાર્થે ભરતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્મા વૈવર્તદેશ કન્યાકુમારિકા ક્ષેત્રે નર્મદાયા ઉત્તરે તટે મય્યાયા દક્ષિણે તટે શાલિવાંસક બોધિ જન્ય સકલ દોષ પરિહાર પૂર્વકમ ચિરકાલ સુખપૂર્વકમ નિવાસાર્થે સગ્રહમખ વાસ્તુ શાંતિ કર્મ અહમ કરીષ્યે. જલ મૂકી દો. ફરી જલ પકડો. પેલો તો પાપનો પૈસો આવ્યો. પછી જમીન, જમીન આપણને દેખાય સારી કે ભાઈ જમીન સારી છે, લોકેશન સારું છે, પણ એના ગુણ કેવા છે? આ જમીનમાં આયા, રહેવા આવ્યા પછી આપણે સુખી થઈશું, દુઃખી થઈશું, એનું કંઈ આપણને ખબર નથી, બરાબર? એટલે ભૂમિનો કંઈક દોષ હોય.
મકાન આપણે આપણું એક મકાન બનાવવા માટે અનેક જીવજંતુઓને આપણે મારીએ છીએ. પહેલાં પહેલાં ગડેરા ખોદી એટલે કીલા, કીડી મકોડી, જીવજંતુના દરને આપણે તોડી નાખ્યા. મકાનમાં ઈંટો વપરાય, ઈંટોની આગમાં જીવજંતુઓ બળતા હોય છે. મકાનની અંદર ગ્રેનાઇટ વપરાય, માર્બલ વપરાય, કોટાસ્ટોન વપરાય. આ બધું શું છે? નેચરને આપણે નુકસાન કરીએ છીએ. પહાડો તોડાઈ નખાઈએ, ખાડાઓ ખોદાઈ નખાઈએ, મકાનમાં લાકડું વપરાય. આપણે આપણી જાતને પૂછવાનું કે જિંદગીમાં પાંચ ઝાડવા વવડાયા ખરા? ના. કપાયા ખરા? તો કે આ રોજ જ દીવાસળીથી શરૂઆત થઈ જાય, બરાબર? એટલે આ બધું આપણને પાપ લાગે છે. તો પાપના પ્રાયશ્ચિત રૂપે સૌથી પહેલા આપણે વાસ્તુ પૂજન કરવું પડે. સર્વે સપ્તદીપા સુંદરા
ઋગ્વેદો યજુર્વેદો સામવેદો અથર્વણા
અંગે સદૈતા સર્વે ગ્રસંધો સમાશ્રિતા
ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી
આયાન્તો દેવ પૂજાર્થમ દુરિદક્ષે કાર્ય
યમુને સેવા ગોદાવરી સરસ્વતી
નર્મદે સિંધુ કાવેરી જલે સ્મિન્સન મધ્યવર્તે નારાયણ સરસા સરસન્નિવિષ્ટા
કેયુરવાન મકર કુંડલવાન કિરીટી હારે હિરણમય પોદ્ર શંખ ચક્ર.
ઓમ ભગવાન સૂર્યનારાયણાય નમો નમઃ. ગંધપુષ્પાભ્યામ ગણપતિ બાપાને પુષ્પ અર્પણ કરી, આ સૂર્યનારાયણ ભગવાનનું સ્મરણ કરી અને ફૂલ મૂકી દો.
સંપૂજ્ય. સમાવયામિ સ્થાપયામિ.
ઓમ ગૌરીયૈ પદ્માય નમઃ.
ગૌરી માવયામિ સ્થાપયામિ. પદ્મમાવયામિ સ્થાપયામિ.
સચિયૈ નમઃ.
સતીમાવયામિ સ્થાપયામિ.
મેધાય નમઃ.
મેધામાવયામિ સ્થાપયામિ.
નમો નમઃ વરાર્થે આસનાર્થે
અક્ષતાન સમર્પ.
ઓમ ગંગણપતયે નમો નમઃ.
પાદપંકજં નમામિ દેવી નર્મદે.
સંપ્રદાયકં નમો.
ચક્ર ચક્ર ચક્રવાક ધર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
દિવ્યમ ગંધાઢ્યમ સુમનોહરમ
વિલેપनं સુરશ્રેષ્ઠ ચંદनं પ્રતિગૃહ્યતાम्.
ફૂલ ચડાવી દીધા પછી આ દુર્વા લેવાના થોડા અંગુરે.
શતમ પાતક સંવંત્રે શતમ આયુષ્ય વર્ધિની.
વંશ વૃદ્ધિ અર્થે દુર્વા
પરિમલ દ્રવ્યાણિ સમર્પયામિ.
પીઠે સંસ્થાપ્ય. સંબેગાય નમઃ. પહેલા બીજા સ્થાપન ઉપર વધાઈ આપવાનું મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
દેવી પુષ્પસંજાતમ દેવાનાં પ્રતિવર્ધનમ ભૂમિ ફલમ દિવ્યમ પવિત્રમ પાપનાશનમ હિરણ્યગર્ભગર્ભ
સંબોધમ કલશે પ્રતિવામ્યહમ.
તત્કલશોપરી.
ઓમ પુણ્યાવાનગનદિયો ગિરિયસન વિષ્ણુવદાની ચ.
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુ અસ્તુ ઇતિ ભવન્તો બ્રવન્તો પુણ્યમાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુ તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુ અસ્તુ ઇતિ ભવન્તો બ્રવન્તો તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુ અસ્તુ.
શનિ બે
વિયુક્तं બહુપુત્રં બહુધनं ચ આયુષ્યં.
શિનોરમાં છે એના કરતાં 4 ગણો મોટો વડોદરામાં શોરૂમ બની જાય. એ માગવાથી મળતું નથી. બધાય માગે છે કે મારો મોટો બંગલો થઈને બધા મોટી ગાડીઓ મળે, બધાને મળી ગયું. એ આપણી લાયકાત થશે ને ત્યારે વગર માગે મળી જશે. પણ ભગવાન જ્યારે કહે કે બેટા તારે શું જોઈએ, તો ભગવાનને કહેવાનું કે પરમાત્મા પહેલામાં પહેલું તમે અમારા જીવનમાં શાંતિ આપો. કારણ કે મકાન બનાવ્યું એ આપણું સુખ થઈ ગયું, પણ મકાનની અંદર રોજ જ તમે બધા ભેગા થાવ, આજે બાપ દીકરો સાસુ વહુ પતિ પત્ની રોજ ઝઘડો કરે, શું એ મકાનમાં રહેવાની મજા આવશે? ડાઇનિંગ ટેબલ પર છપ્પર ભોગ તૈયાર હોય, સોના ચાંદીના વાસણોની અંદર બધી જ વસ્તુઓ પીરસેલી હોય, એ તમારું સુખ કહેવાય. એ જોઈને આ ખુશી તો થાય, પણ હાથમાં કોળીઓ લો ને કકરાટ ચાલુ થઈ જાય, હું તમને 56 ભોગ ખાવાની મજા આવે? તો શું જોઈશે? શાંતિ.
પ્રિયતામ.
ઓમ તિથિ કરણે સુમૃત સકરે સાધિ દેવતે.
પ્રિયતા બ્રાહ્મણસ્ય શ્રી સરસ્વત્યો શ્રદ્ધા મેધે ઓમ ભગવતી કાત્યાયની ઓમ ભગવતી માહેશ્વરી ઓમ ભગવતી રુદ્ધિકરી ઓમ ભગવતી સિદ્ધિકરી ભગવતી
પ્રિયંતામ. પ્રિયતામ. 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 પ્રિયતામ.
મયા અદિય કરિષ્યમાણ સગ્રહમખ વાસ્તુ શાંતિ કરસિંજંદો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર
કરિષ્યમાણ સગ્રહમખ વાસ્તુ શાંતિ
વાસુદેવ જગન્નાથસ્થ સંકર્ષણો વિભુ આખંડ લોક નિર્ભગવાન યમવાય નિર્દેવ દેવ માતરેવ ચ
બંધુ વિજયાય દેવપત્ની ધ્રુવારાગા.
દૈત્યાધાતરથંગળાની ઔષધાની રત્નાની કાલ પડાવજો.
સર્વશસ્ત્રાણि રાજાનો વાહનાनि ચ
જય ભાઈ, તમારો જમણો હાથ પત્નીના માથા પર મૂકજો. તમારા મમ્મીના પિતા એ છે. પાદાવર્જનમ ભ્રાત વૃક્ષારણમ વૃદ્ધેશ ભૌમાય સ્વાહા.
પાદરક્ષાલनं અચ્યુતાય ભૌમાય નમઃ.
ઓમ અચ્યુતાય ભૌમાય સ્વાહા.
અચ્યુતાય ભૌમાય નમઃ.
સુમત્યై નંદાય દેવે નમઃ.
નમઃ. નમઃ. અવયામિ સ્થાપયામિ.
કૃષ્ણે નમઃ.
અવયામિ સ્થાપયામિ.
વિદધાય નમઃ.
અવયામિ સ્થાપયામિ.
નમો નમઃ. સોપ્રતિષ્ઠિતાઃ ઇમે અત્ર ચંદરંજ પુષ્પમ.
તન્મય નકારાય નમઃ શિવાય.
ઓમ ભગવાન વાસ્તુ ધ્રુવ સહિત રુદ્રાદ્યવૈ દેવતાભ્યો નમઃ. બધા ભગવાનને થોડું થોડું ચડાવી દેવાનું. હસ્તકમલયો. મંગલમ ઓમકાર મંગલમ.
ઓમ મંગલમ ઓમ મંગલમ ઓમ મંગલમ ઓમકાર મંગલમ.
શિવ મંગલમ શિવ મંગલમ શિવ મંગલમ દેવારવ મધુરા ગાયતિ દેવા.
ઇન્દુરેણ સમાયુક્तं સૌભાગ્યં પ્રતિગૃહ્યતામ.
ઓમ ભગવાન. એની પર જળ ચડાવી દો, ચમચી મૂકી દો, ફળ જમણા હાથમાં લઈ લો. ભગવાનને ફળ બતાવવાના, ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પરમાત્મા, અમને જેવા જેવા મળ્યા, જેટલા જેટલા મળ્યા, તેવા તેવા તેટલા તેટલા ફળ તમારા માટે લાયા છે, ફળ તમને અર્પણ કર્યા છે, ફળોનો સ્વીકાર કરો. એના બદલામાં અમને પણ સારા સારા શુભ સુફળ પ્રદાન કરો. અમારા ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, સારી સંતતિ પ્રદાન કરજો. ફળ ભૂદેવને આપી દો. જય. અગ્નિ ખાતું છે ને, સ્ત્રીઓનું કહેવાય.
ઇદં સોમાય નમઃ.
ચંદન ચોખાનું ફૂલ કરીને અગ્નિ નારાયણ દેવ.
સ્વાહા.
ઓમ ઉદાનાય.
સ્વાહા.
ઓમ સમાનાય. ઓમ પરબ્રહ્મણે એક વખત જલ મૂકી દેવાનું.
નમઃ. मध्ये જલમ સમર્પયામિ.
ફરી જમાડી એ જ રીતે. ઓમ સૂર્યાય, ઓમ સૂર્યાય, ઓમ સૂર્યાય, ઓમ સૂર્યાય, ઓમ સૂર્યાય, ઓમ સૂર્યાય, ઓમ સૂર્યાય. રક્ષતા વરિમ ભક્ષતા મમ સકલ કુટુંબસ્ય. એક
પેલાના બે ટુકડા કરો, એના વચ્ચે મૂકી લો, એના બે કરો. આ ભાઈ વચ્ચે મૂકી આના બે કરો.
દેવ ગણસાગ્નિ સમૂહ મૃત્યા.
તામંબિકામખિલ દેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યા નતાસ્મ વિદતાતુ શુભાનિશાન.
યસ્યા પ્રભાવ મધુરમ ભગવાનંદો બ્રહ્મારાસનૈ વાગ્દુમરં વરંજ.
સા ચંડિકા કિલ જગત પરિપાલનાય નાશાય ચાસુભયસ્ય મતિં કરોતુ.
યાસि દેવી વિદિતા કિલ સહસ્રસારા દુર્ગાસि દુર્ગ ભવસાગર નૌર સંગા.
ગૌરી ત્વમેવ શશિમૌલિકૃતા પ્રતિષ્ઠા.
વૈશ્વાનર રુદ્રાદિદેભ્યઃ સપ્તમદેભ્યશ્ચ નમઃ. પછી આરતીનું પાત્ર નીચે મૂકી દેવાનું, બે હાથ ફૂલ વધારી દેવાના. મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
ભગવત પ્રસાદાચ્ચ સકલ
દેવ ભવતામ હરિભક્તિરસ્તુ.
ઓમ ધનમ ધાન્યમ વસુપુત્રલાભમ સત સંવત્સરમ દીર્ઘમાયુરસ્તુ. આરાધ્ય દેવતા પ્રસન્નોસ્તુ. મનોકામના સિદ્ધિર.
એ તોરણ નીકળી જશે. એ નીકળી ગયો. યાવદ ભાગીરથી ગંગા યાવદ દેવો મહેશ્વર યાવદ વેદા પ્રવર્તન્તે તાવત વમ સુખિનો ભવ.